આબડેરીની ચૂંટણીમાં એકલા હાથે ભાજપની ધોળા દિવસથી તારા દેખાડનાર પૂર્વ ધારાસભ્ય જસુ પટેલે ટેરીના વૈભવદારોના અનેક કોંભાડો ઉજાગર કર્યા અને ધરણા પર બેસી વિરોધ નોંધાવ્યો હોમ યુનિટલ સાથે આયુષી મહેતા આવો જાણીએ જસુ પટેલે શું કહ્યું છૂટાઓનો એટલો ગર્વ અને ઘમંડ હતો કે અમે માત્ર મતદારોથી નહીં દૂધ મંડળીના આદેશથી નહીં પણ મેન્ડેટથી ચૂંટાયા છે અમારા પ્રજાની કે દૂધ ઉત્પાદકોની કોઈ ચિંતા નથી અને આ બાબતે આ ચૂંટણી થતો મેં શું ચાલે છે માત્ર ને માત્ર મેન્ડેટ થકી હોય તો કેવી રીતે વહીવટ કરવો લોકોને ક્યાં ફાયદો આપી શકાય શું કફલાં થઈ શકે આ બાબતની હંમેશા હું ચિંતા કરતો હતો ને ચિંતાના ભાગરૂપે સાબર ડેરીના એમડીને બે એક પ્રશ્નો મારા ધ્યાન ઉપર આવ્યા કે સાબર બહુ મોટા કફલા ચાલે છે ત્યારે પહેલી વાત મારા ધ્યાન પર એ આવી કે સાબર ડેરીના એક ડિરેક્ટરને એની ગાડી ચલાવવા માટે સાબર ડેરીથી વ્યવસ્થા ચેરમેનશ્રી અને એમના આ ચૂંટાયેલા લોકોએ કરી તપાસ કરતો માલુમ પડ્યું કે આ તો આજથી નહીં છેલ્લા સાત આઠ વર્ષથી ખર્ચ સાબર ડેરીમાં પડે અને એમનું ડ્રાઇવિંગ ડ્રાઈવરની વ્યવસ્થા થાય ત્યારે બે લીટર દૂધ વેચવાવાળી વિધવા બેનને નુકસાન કરીને આવા ડિરેક્ટરોને ફાયદા કરાવવાની જે આ પ્રવૃત્તિ ચાલતી હતી એની સામે મેં તી એમડી અને એચઆરડી મેનેજરને આપ્યું પણ એ તપાસ કરવાના તો મેં તપાસ શું કર્યું તો કે એ તો મેં એમડીને આપી એમડીને પૂછ્યું તો કે ચેરમેન સાહેબને ખબર હંમેશા ભૂતકાળમાં પણ આ બાબતે સાબર ડેરીમાં ચાલતા આવા ગફલાઓની બાબતમાં મેં જ્યારે જ્યારે લેખિત આપ્યું છે ત્યારે એનો જવાબ આપવાના બદલે તમારો વિરોધ નહીં લખવામાં આવે આ તો બધું આમ જ ચાલે આ પ્રકારના જવાબ અને એમડી સાહેબને જ્યારે મેં પૂછ્યું ત્યારે કી છે તો મને બે ડિરેક્ટરો ભલામણ કરવા આવ્યા હતા તો એમડીના ડિરેક્ટરો કીએમ કરવાનું કે કાયદાથી કરવાનું મેં એચઆરડી મેનેજરને કહ્યું તમે તપાસ કરી તો આ તપાસનું શું આવ્યું તો કહો તો કે મેં એમડીને આપ્યું છે મેં ભાઈ તમે રિપોર્ટ કર્યો એની કોપી તો કે મારી પાસે નથી મેં કઈ સાબર ડેરીમાં કોઈ કોઈ વસ્તુની ઓસી નથી હોતી તમારી ઘીની ગાડી અહીંથી જાય તો કેટલા ડબા ગયા એની જો ઓશી ના હોય તો બહાર જઈને એનું બિલ ફાડી નાખશે તો આ ધંધો કરો છો તમે તમને પાંચ પાંચ લાખ રૂપિયા પગાર આટલા માટે આપવામાં આવે છે દૂધ ઉત્પાદકોએ તમારા ઉપર વિશ્વાસ આટલા માટે તારે એચઆરડીના મેનેજર એનએલ પટેલ એટલા મોટા સાહેબ છે કે આ સાબરડેરીના માલિક છે એમને કોઈ કશું કહી શકે નહીં ડિરેક્ટર કશું કહી શકે નહીં જ્યારે દૂધ ઉત્પાદકોએ મારા પર વિશ્વાસ મૂકીને સોળે સોળ ઝોનમાંથી પંચોતેર ટકા વોટ આપ્યા ત્યારે મારી ફરજના ભાગરૂપે મેં એચઆરડી મેનેજરને વારંવાર લેખિત આપવા છતો એટલા મોટા કે ફક્ત અને ફક્ત ચેરમેન ફક્ત ને ફક્ત એમડી અને એમની ખુરશીઓ ટકાવવા લાભ લેવા માટે મામા માસીને પ્રમોશન આપવા માટે આ ડેરી ચાલે છે મેં એવો ડિપાર્ટમેન્ટ જોયો છે કે મામા માસીથી ચાલે અને એ જ લોકો ચલાવું બાકીના કંઈ જાણવાનો પણ અધિકાર નથી એમના કોમ્પ્યુટરમાં લોક લેખિત તો કોઈ જવાબ નહીં કારણ કે એમના ઉપર સરકારના ચાર હાથ છે ત્યારે એમની સામે મારા પ્રેસ કરવાની અને નીચે બેસવાની આવનારા દિવસોમાં દર સોમવારે મારી પ્રેસ થશે આપ સૌ મીડિયાના માધ્યમથી પ્રજાને જાણકારી આપો દૂધ ઉત્પાદકોને જાણકારી આપો કે તમારી દૂધ ભરતે આ સંસ્થાની અંદર જે ચાલે છે એના સામે તૈયાર થો હું તમારી આગેવાની લેવા તૈયાર છું કવા આવા કફડા રોકવા છે એમડી હોય કે એચઆરડી મેનેજર અહીંયા મોમા માસીનું રાજ ચાલે છે એવા લોકોનું પ્રમોશન એવા લોકોનો હોદ્દા

મොકશા કોણ છે અરેજી વિન કોણ છે હા ઉભા રહેજો સર પાક હોય